તો મિત્રો, આપણે બનાવીશું મોહનથાળ. તો તમે જોઈ રહ્યા છો બેસન છે અને બાજુમાં તમે જોઈ રહ્યા છો ખાંડ અને ખાંડની બાજુમાં તમે જોઈ રહ્યા છો ઘી છે. તો મિત્રો, બનાવવા માટે પહેલો આપણે કડાઈઓ ચાડવો પડશે. મિત્રો, સગડી ઉપર કડાઈઓ ચાડ્યો છે અને હવે આપણે લેશું દૂધ. તો મિત્રો, પહેલો આપણે દૂધ ગરમ કરવું પડશે. તો આપણે કડાઈમાં દૂધ નાખીશું. તો મિત્રો, દૂધની પછી નાખશું આપણે ઘી. તો મિત્રો, આપણે ઘી લઈશું અને ઘી આપણે દૂધ અંદર નાખીશું અને પછી આપણે કરીશું મિક્સ. તો આપણે દૂધને ઘી મિક્સમાં કરીશું. તો મિત્રો, બેસન છે અને બેસન અંદર આપણે નાખીશું, આપણે મિક્સ કર્યું હતું ઘી અને દૂધ. તો મિત્રો, આપણે બેસનને કરીશું મિક્સ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આવી રીતે એકદમ મિક્સ કરી નાખવાનું બરોબર. બેસનને એવી રીતે તમે હલાવી નાખો કે પછી એક કલર પકડે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પીળા કલર પકડ્યો છે. મિત્રો, બેસનને આપણે લેશો સાયણી અંદર અને સાયણી અંદર તમે એકદમ આપણે એને સાળી નાખશું. એકદમ ઝીણો થવો જોઈએ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, એકદમ ઝીણો થઈ ગયો છે સાયણીથી. બેસન જોરદાર તૈયાર થઈ ગયો છે અને સાયણીથી આપણે મિત્રો ચાળ્યો તો એમાંથી સાઈડમાં વધે છે એ મિક્સરમાં ઝીણો કરી શકો છો. મિત્રો, કડાઈ અંદર નાખીશું આપણે ઘી. પહેલો આપણે બેસનને નાખીશું કડાઈ અંદર અને પછી ધીમે ધીમે આપણે હલાવીશું અને ગેસ થોડો ધીમે કરીશું, ફૂલ નહીં રાખીશું, નકર ફૂલ રાખીશું તો બળી જશે. ધીમે ધીમે ગેસ રાખીશું અને તેને બરોબર હલાવી નાખવાનો. તો મિત્રો, બેસન આપણે તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીશું ચાસણી. તો મિત્રો, ચાસણી માટે પહેલો આપણે નાખીશું અંદર પાણી અને પછી નાખીશું અંદર ખાંડ.
તો મિત્રો, ચાસણી થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ રહ્યા છો. આવી રીતે બે તાર થાય છે ત્યારે ચાસણી કમ્પ્લીટ તૈયાર થાય છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો બેસનને આપણે નાખીશું હવે ચાસણી અંદર અને બેસન તૈયાર છે. તો તમે જોઈ રહ્યા છો, હવે ચાસણી અંદર આપણે નાખીશું બેસન. તો મિત્રો, બેસનને એકદમ આપણે શેકાવવા દેવો પડશે. તો મિત્રો, મોહનથાળ તૈયાર થઈ ગયો છે. તો આપણે થાળીમાં ગોઠવી નાખીશું અને એના પછી થોડી વાર આપણે રાખીશું થાળી અંદર. તો મિત્રો, થાળી અંદર આપણે મોહનથાળ રાખીશું અને ઠંડો કરવો જ પડશે અને 3થી 4 કલાકનો રિઝલ્ટ આવશે. તો પહેલાં આપણે કાજુ બદામ ઉપર નાખીશું. તો મિત્રો, કાજુ બદામ આપણે મોહનથાળ ઉપર નાખી દીધા છે. તો હવે ઠંડો આપણે એકદમ કરીશું અને પછી આપણે રિઝલ્ટ દેખશું કેવો રિઝલ્ટ આવે છે. તો મિત્રો, મોહનથાળ ઠંડો થઈ ગયો છે અને 3થી 4 કલાક થઈ ગયા છે. તો હવે આપણે એને પાડશું, ચક્કી પાડશું. તો તમે મિત્રો જોયા છો, ધીમે ધીમે એને ચક્કી પાડીશું.
તો મિત્રો, આપણે હવે મોહનથાળ કમ્પ્લીટ એકદમ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, હું તમને બતાડીશ. તો જોઈ લો મિત્રો, મોહનથાળ એકદમ કમ્પ્લીટ બની ગયો છે, ચક્કી જોરદાર પડી ગઈ છે. તો મિત્રો, મસ્ત જોરદાર મોહનથાળ બની ગયો છે અને ટેસ્ટ જોરદાર છે મિત્રો. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આવતે વિડીયો ફરી મળશું. જય શ્રી રામ, જય માતાજી. આવજો મિત્રો.